સુરતના પાલ ઉમરા બ્રિજ પર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે યુવકો બાઇક પર પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અકસ્માત થતા બે યુવકો બ્રિજ પરથી આશરે પંદર ફૂટ નીચે પટકાયા હતા, જેમાં એક યુવકનું સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું હતું, જ્યારે એક યુવક હાલમાં સારવાર હેઠળ છે. પાલ ઉમરા બ્રિજ ખાતે વિચિત્ર અકસ્માત બે દિવસ પહેલા સર્જાયો હતો. સુરતના પાલ ઉમરા બ્રિજ પર બે યુવકો બાઇક લઈને પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન સ્ટેરિંગ પરથી તેનો કાબુ ગુમાવતા બંને યુવકો અકસ્માત નડ્યો હતો. અકસ્માત એટલો ભયંકર હતો કે બાઇકનો ખુરચો બોલી જવા પામ્યો હતો, તેમજ બાઇકના જાણે બે ટુકડા થઈ ગયા હોય તેમ સ્ટેરિંગ પરથી પણ અલગ થઈ જવા પામ્યો હતો. આ ઘટનામાં બંને યુવકો પંદર ફૂટ બ્રિજ નીચે પટકાયા હતા, જેથી સારવાર માટે બંનેને એકસો આઠ મારફતેથી સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. તે સારવાર દરમિયાન એક યુવાન ખલીલ મુઝીબુદ્દીન રહેમાનનું મોત નીપજવા પામ્યું છે, જ્યારે તુરાબ અલી સારવાર હેઠળ છે. તુરાબ અલી પોતાના ભાઈની બાઇક લઈને પાલથી ઉમરા બ્રિજ થઈ પીપલોદ ખાતે બાંધકામ સાઇટે જઈ રહ્યો હતો. તે વધુમાં બંને યુવકો મૂળ બંગાળના વતની છે. હાલ તો ઉમરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.